DNTV, a leading local news channel of Vadodara.
Patan નગરપાલિકા અને ગુજરાત અર્બન ડેવલપમેન્ટ કંપની લિમિટેડ દ્વારા રૂપિયા 130 કરોડથી વધુના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પાટણ નગરપાલિકા અને ગુજરાત અર્બન ડેવલપમેન્ટ કંપની દ્વારા કુલ 130 કરોડથી વધુના વિકાસ કાર્યોનું કેસી પટેલ, પૂર્વ મહામંત્રી, પ્રદેશ ભાજપની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. પાટણ નગરપાલિકા અને ગુજરાત અર્બન ડેવલપમેન્ટ કંપની લિમિટેડ દ્વારા કુલ 130 કરોડથી વધુના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ હિરલ પરમાર, ઉપપ્રમુખ હિના શાહ, ચીફ ઓફિસર પાટણ નગરપાલિકા, કારોબારી ચેરમેન મુકેશ પટેલ, જિલ્લા પ્રમુખ ભાજપ ડોક્ટર દશરથ ઠાકોર, શહેર પ્રમુખ ભાજપ કિશોરભાઈ મહેશ્વરી, નગરપાલિકાના વિવિધ વિભાગોના ચેરમેન અને કોર્પોરેટર શૈલેષભાઈ પટેલ, મનોજભાઈ પટેલ તથા પાટણના સામાજિક અગ્રણીઓ તેમજ નગરપાલિકા કર્મચારીઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભૂગર્ભ ગટર યોજના, વોટર સપ્લાય અને નિભાવણી કામો સાથે કુલ 130 કરોડથી વધુના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો.
બેન ચોંગલો કરે કરો, ટચકા મરાઈ ગયો ખાલી.
એ ધીમે ધીમે રણમાં એ ફેરવાતું હતું અને એવા સમયે પીવાનું પાણી.
કેસી પટેલ સાહેબ, પૂર્વ પ્રાદેશિક કારોબારી પ્રમુખ શ્રીને મહામંત્રી શ્રીને.
ભારત માતા કી વંદે. આજે પાટણ નગરપાલિકા પ્રમુખ સ્મિતાબેન, ચીફ ઓફિસર શ્રી, પૂર્વ પ્રમુખ તન્નાજી, જ્યોત્સનાબેન, નગરપાલિકાના પક્ષના નેતા
માતા કી જય.
પ્રજાપતિ પ્રવીણાબેન, સૌ નગરપાલિકાના સિનિયર સભ્યશ્રીઓ, પાર્ટીના સૌ આગેવાનો, દેશના પ્રધાનમંત્રી, વૈશ્વિક નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્રની ભાજપની સરકાર જે પ્રકારે વિકાસના કામો કરી રહી છે, તે જ પ્રકારે ગુજરાતની સરકાર માન્ય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં વિકાસના કામો કરી રહી છે અને એ જ પ્રકારે નગરપાલિકામાં હિરલબેન પરમારના નેતૃત્વમાં વિકાસના કામો થઈ રહ્યા છે. ત્યારે મારે આપ સૌને જે પ્રકારે આદરણીય નરેન્દ્રભાઈએ વિકસિત આ દેશ બનાવવા માટે વિકસિત ગુજરાત અને એ જ પ્રકારે વિકસિત પાટણ અને એના અનુસંધાનમાં કરોડો રૂપિયાની ગ્રાન્ટો આવીને વિકાસના કામો અત્યારે ચાલી રહ્યા છે. પરંતુ અત્યારે જે ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત કર્યું એમાં ગુજરાત અર્બન ડેવલપમેન્ટ જે કંપની અને પાટણ નગરપાલિકાની જે દરખાસ્ત હતી એ દરખાસ્તને મંજૂર કરીને એના ટેન્ડર, એની બધી જ પ્રક્રિયા પૂર્ણ થઈને વર્ક ઓર્ડર અપાઈ ગયા છે. આ વર્ક ઓર્ડર અપાયા છે એમાં 98 કરોડના ભૂગર્ભ યોજનાના કામ છે, 25.26 કરોડના પાણી પુરવઠાના એટલે વોટર સપ્લાયના કામો છે અને 7.52 કરોડના એની નિભાવણી કરવા માટે એના કુલ મળીને 130 કરોડનું કામ આજે અમારા જિલ્લાના અધ્યક્ષ ડૉક્ટર દશરથજી ઠાકોરના સાનિધ્યમાં અત્યારે કરવામાં આવ્યા છે. આ બધા જ કામો એ 30 મહિનાની મુદતમાં પૂર્ણ થવાના છે અને 3 મહિનામાં એ ટ્રાયલ રન પણ ચાલુ થઈ જાય એ પ્રકારેના ટેન્ડરની પ્રક્રિયા છે. અહીંયા જે વિકાસના કામો થઈ રહ્યા છે એના કારણે જિલ્લાનું મથક હોવાના કારણે એ પાટણ એક ખૂબ મોટું શહેર બને અને પાટણ એમાં જે વિકાસના કામો થઈ રહ્યા છે એ બધા જ વિકાસના કામો જ્યારે પૂર્ણ થશે ત્યારે પાટણ સુવિધાપૂર્ણવાળું શહેર એ બનશે. આજે આપ સૌ અહીંયા પધાર્યા અને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છો. હું સૌને ધન્યવાદ આપું છું.